શિયાળાનો પ્રારંભ થતા ભાવનગરમાં પેઇન્ટેડ સ્ટોર્કનું આગમન સાથે મહિના માટે બને છે. ત્યારે મહેમાન યાયાવર પક્ષીઓ રજવાડાના સમયથી ભાવનગરના ગંગાજળિયા તળાવની આસપાસ વસવાટ કરે છે. યુરોપિયન દેશોમાં શિયાળામાં કાતિલ ઠંડી પડતી હોય ત્યારે વિવિધ જાતિના યાયાવર પક્ષીઓ હિમાલયની પર્વતમાળા ઓળંગી ભારતના અનેક વિસ્તારોમાં અને ખાસ ભાવનગરમાં આવી પહોંચે છે. ત્યારે ભાવનગર શહેરના ગંગાજળિયા તળાવની આજુબાજુના પિલ ગાર્ડન, મહિલા બાગ અને ટાઉન હોલ, એરપોર્ટ ખાર વિસ્તાર સહિતના વિસ્તારના વૃક્ષો પર પોતાનું નિવાસ સ્થાન બનાવે છે.
સર, નામ પરિચય.
હું ડૉક્ટર ઇન્દ્ર ગઢવી, પ્રોફેસર અને અધ્યક્ષ, મરીન સાયન્સ ભવન, મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી અને પૂર્વ વાઇલ્ડ લાઇફ વોર્ડન, ભાવનગર જિલ્લો, ભાવનગર. ભાવનગર જિલ્લો એક એવા ભૌગોલિક સ્થાન ઉપર છે જેને કારણે ઈસ્ટ એશિયન ફ્લાયવેમાંથી જે પક્ષીઓ આપણે ભારતમાં પ્રવેશે છે, પૃથ્વીના ઉત્તર ગોળાર્ધથી લાખોની સંખ્યામાં ભારતમાં આવે છે, એ અરબી સમુદ્ર ક્રોસ કરે છે અને ખંભાતનો અખાત પસાર કરી અને આપણા સૌરાષ્ટ્રના ભાવનગરના કિનારેથી એ અંદર પ્રવેશે છે, સાથે સાથે દક્ષિણ તરફ પ્રયાણ કરે છે. એને કારણે ભાવનગર જિલ્લામાં પુષ્કળ વૈવિધ્યસભર અને સંખ્યામાં પક્ષીઓ આપણને જોવા મળે છે. ધર્મકુમારસિંહજીએ ઓગણીસો ને પંચાવનમાં એવું લખ્યું હતું કે ગોપનાથ છે જગ્યા, ગોપનાથના ભેખડો એ.
સર, નામ પરિચય.
રાજુ ચૌહાણ, બર્ડ રેસ્ક્યુ અને બર્ડ હેલ્પલાઇન. અત્યારે જે શિયાળાના સમયમાં ભાવનગરમાં યાયાવર પક્ષીઓની ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે, જેવા કે પેન્ટા સ્ટોર્ક હોય છે, એ કાજિયા હોય છે અને સ્પૂનબિલ હોય છે. ભાવનગરમાં એને વાતાવરણ એટલું બધું અનુકૂળ હોય છે અને ભાવનગર દરિયા કિનારો જે નજીક હોવાથી એને ખોરાક પણ એટલો પૂરતા પ્રમાણમાં મળી રહેતા હોય છે. અહીંયા ભાવનગરમાં જિલ્લા પંચાયતમાં પુષ્કળ પ્રમાણમાં ઝાડ હોવાથી જિલ્લા પંચાયત, મોતીબાગ, મહિલા બાગ અને પીલ ગાર્ડન એ બગીચાઓમાં ઝાડ હોવાથી અહીંયા નેસ્ટિંગ કરે છે અને દરિયા કિનારો નજીક હોવાથી એને પૂરતા પ્રમાણમાં ખોરાક મળી રહે છે. આ બધા પક્ષીઓ હજારો કિલોમીટર ઉડીને સફર કરીને આવતા હોય છે, જે ભાવનગરને એમનું વાતાવરણ અનુકૂળ હોય છે અને ખોરાક મળતો હોય છે, એટલે હજારો કિલોમીટરની સફર કરીને ભાવનગર આવતા હોય છે. અને અહીંયા શિયાળાના ગાળામાં.
સર, નામ પરિચય.
હું ડૉક્ટર ઇન્દ્ર ગઢવી, પ્રોફેસર અને અધ્યક્ષ, મરીન સાયન્સ ભવન, મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી અને પૂર્વ વાઇલ્ડ લાઇફ વોર્ડન, ભાવનગર જિલ્લો, ભાવનગર.
ડભોઈ તાલુકાના